જોવે એટલા સબસ્ક્રાઇબ કરે.
જેટલા હોય એટલા બધા દેવને સબસ્ક્રાઇબ કરી દો ચેનલ ને ચેનલ ને.
મને નહીં ને
નેક્સ્ટ
એકદમ રાપચીક.
હે ને? હા,
ઓલે છોકરીઓને ફટાકડી કહેવાય, તમને શું કહેવાય?
ફટાકડો.
ફટાકડો.
અમે અમે માણસ, અમે આઈટમ નથી.
હમ
મેનુ જો એમ કે કે અમે માણસ છે મનસુખભાઈ.
હે, હું નહીં તમે હું નહીં તમે હા, તમે આઈટમ હું છો.
અમે આઈટમ નથી.
अगर वीडियो अच्छी बनानी है तो तैयार तो होना पड़ेगा ना मेरा भाई।
હા,
હેપી અટલ સરોવર, હેપી અટલ હેપી અટલ સરોવર.
લુક જોજો બધાય.
નવું લુક કરાવીને જો વાળ બાળ કપીને. તો જય માતાજી મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું પાછું હાર્દિક સ્વાગત છે. તો આજે અટલ સરોવરે જવાનું છે. રાવડીભાઈ નો ફોન આવ્યો તો તો એ ભવને બેઠા હે વાટ જોઈને, અને એ કે જવાનું છે અટલ સરોવરે. વંશિકા ભાગ ખવડાવતી જા, ખવડાવતી જા. તો ફાઇનલી ભવને પહોંચી ગયો અને અમારે જો આ રાવડીભાઈ ઉભા છે અને આ જોડી એક નંબર પહેરીને આયા જો, નવી લીધી છે. હું એ રાવડીભાઈ,
હા બસ મોજ. આજે ધમાલ કરવાની હે, કંઈક નવું કરવાનું હે. પુષ્પાની જેમ રપ્પા રપ્પા રપ્પા. તો જોડાયા રહીજો ને જોતા રહીજો. આવું જવું નવું તમને જોવા મળતું જ રહેવાનું હે.
અને જવાનું કઈ જગ્યાએ?
જવાનું આપણે અત્યારે તો રીંગે હે, પછી ત્યાંથી કઈક નક્કી કરી. મનસુખભાઈ ત્યાં બેઠા હે.
તમે તો અટલ સરોવર નું મને ફોનમાં કીધું તું ને.
હા તો ત્યાંથી અટલ સરોવરે જાય. તું કે હું ઉપાધિ
આ તો બ્લોગમાં જોડાયા રહેજો.
આ ગાડી કાઢા ને મારી ગાડી રાખી દો.
આજે બોલવાય નથી દેતા, જોયું ને તમે?
હાલો ભાઈ હાલો, એ પછી હવે બધું હાલો બંધ કરો.
જોવો ને મિત્રો, સમજો મનસુખભાઈ જો અહીંયા ઉભા હતા, મળી ગયા અમને. શું ગયા મનસુખભાઈ?
મોજે દરિયા છે અને કાળું બરોબર બતાવો, કાળું કાળું છે,
શું પહેરીને આયા? કાઢો કાઢો આખું આખું કાઢો આખું કાઢો.
આખું કાંઈક નવું છે, નવું.
હા સમજો ફૂલ ભૂલ ને આમ સમજો.
હા,
હે આવું આ બૂટ બૂટ ને બધું હે.
નવા લીધા નવા.
હા મોજા આમ જો. અને રાવડીભાઈ હોતણ બે આમ કઈક જો કાળું કાળું અને નવું નવું કરીને આયા હે.
પણ જેકેટ પહેરવું પડે, મેલું ન થાય.
મેલું નો થાય એટલે જેકેટ પહેરીને આયા.
હા,
પણ હાંજે ટાઈટ નો હોય ને, હાંજે ટાઈટ નો હોય.
ટાઈટ નો લાગે રાઈતે. હા યાર,
જો ચાલુ કરી દીધું હવે ફોટા પાડવાનું.
હા હા તો આજે જો ભાઈ અમે આવી ગયા હવે ધીમે ધીમે બધા ભેગા થાય અને વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરતી, પણ આજનો કોન્સેપ્ટ શું ને એ હજી
આ રાવડીભાઈ લીધું ના મનસુખભાઈ. એ હું આદરી હે
આજ વરના કાઢવી હતી
કોઈને ખબર નથી.
યાર, કઢાઈ ને યાર, હું આ ઈ જ કેતો હતો હે.
કરીએ મનસુખભાઈ આવી ગયા,
લાયસન્સ નીકળી જાય ને એટલે ગાડી. હા
તો કેદી લાયસન્સ નીકળશે તમારું યાર?
ધૂમ મચાવવાની.
હા, અરે ભડાકા.
એટલે હમણાં એને આમાં જોડાયા રહી ગયો એટલે આગળ તમને મોજ મસ્તી ધમાલ જોવા મળે ને. આ દેવભાઈ અમારે વ્લોગ બનાવે છે, એના વ્લોગ જોતા આવજો.
હા અને જો રાવડીભાઈ કઈક હું બ્લોગ બનાવો ને રાવડીભાઈ તમે.
ના હું તો એમને ભાઈ ફેસબુક માં મૂકવા બનાવું. મેં કીધું મૂકી ફેસબુક માં પબ્લિક પબ્લિક ને ખબર તો પડે ને કે આપણે વિડીયો કેવી રીતના બનાવી.
હા તો રાવડીભાઈ ઈ કરે છે.
હા સારું હાલો હવે આગળ પછી મળી.
અને અમારે જો આઈ રે આયા આયા મનસુખભાઈ ની છોકરી જો ગુલ્લુ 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 શું કરે હે?
હાલે
જો દાંત જ કાઢે અમારે ગુલ્લીઓ.
તો જાય ઉડાડે જો. તો અટલ સરોવરે પહોંચી ગયા અમે. જો રાવડીભાઈ, મનસુખભાઈ બ્લોગ બનાવે છે અને હેલા જાય છે ટિકિટ બારી તરફ.
ગેટ આવી ગયો હતો. ટિકિટ લેવા જવાની છે મનસુખભાઈ.
આ હે અટલ સરોવર નો ગેટ.
ટિકિટ દેખાડો પબ્લિક ને.
જો કઈક કહે મનસુખભાઈ ને. આ મનસુખભાઈ, હું ટિકિટ લેવા જાવ મનસુખભાઈ? જો મનસુખભાઈ ટિકિટ લેવા જાય છે. રાવડીભાઈ જો અમારે હે, આ હું હે રાવડીભાઈ?
હા હે વિડીયો બનાવવાની ninja technique.
Ninja technique video બનાવે.
એ અત્યારે આયા નહીં ખુલે, તમે આગળ જોશો ને તો તમને જોવા મળશે કે શું એ વિડીયો બનાવવાની નિંજા ટેકનિક. એટલે વ્લોગ પૂરો જોજો તો જોવા મળશે ભાઈ.
હા, અને રાવડીભાઈ ના ઇન્સ્ટાગ્રામ ની બાયોમાં એ આઈડી ની લિંક હશે, એમાં વિડીયો તમને જોવા મળી જશે.
હા,
હું લઈ આવ્યા મનસુખભાઈ ટિકિટ?
હા.
હું હે ટિકિટ કેટલા નહીં?
હે ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા.
અમે ત્રીસ રૂપિયાની ટિકિટ લાવે પાંચ. હે રવડી ભાઈ, વીસ રૂપિયા આખા
ત્રીસ રૂપિયાની તો તો અહીંયા અંદર જઈને વસૂલ કરવા જો હો ભાઈ.
ત્રીસ રૂપિયા.
હાલો
વસૂલ કરશું અમે.
બોલો બોલો, હાય કહી દે, હાય કહી દે એમાં.
હાય ગુલુ, હાય કે, હાય કે, હાય કે.
અને આ બ્લોગમાં હાય કહી દે, હાય, લાઈક શેર સબસ્ક્રાઇબ કરો. જો મનસુખભાઈ માહોલ ગમી ગયો અમારે.
હાલો આપણે ચાલુ.
હાય ગુલુ, તું ક્યાં એકલી એકલી જાસ?
હવે એ રખડશે આખા અટલ સરોવરમાં.
હાલે હોતા
આ જઈએ ને મનસુખભાઈ ફૂલડા ફૂલડા જ પહેરીને આયા જો, ફૂલડા ફૂલડા.
આઈટમ હે, એક આઈટમ હે, અને અમે બધા આઈટમ આઈટમ ઉપર ભેગા થશે. હે રાવડી, હે રાવડી ભાઈ.
હું એ રામ ઓલો મનસુખભાઈ આઈટમ હે એમ. અને ગુલ્લો ક્યાં ગયો? જો ગુલ્લો તો જો આમ રખડે જ છે, એને એમ જ થાય કે હું ઘરે જ છું શેરીમાં.
અમે આઈટમ નહીં, અમે અમે માણસ, અમે આઈટમ નથી.
હમ
મેનુ જો એમ કે કે અમે માણસ છે મનસુખભાઈ.
હે હું નહીં તમે, હું નહીં તમે, હા તમે આઈટમ જ છો.
અમે આઈટમ નથી.
હા ખોટું લાવડી ભાઈ કઈ.
લોકેશન એક નંબર હે. આ હે રંગીલું રાજકોટ.
હા મનસુખભાઈ, હા મનસુખભાઈ, નજારો એક નંબર હો.
એક વિડીયોમાં લોકેશન જોઈ.
પીછે દેખો પીછે, અય પીછે દેખો પીછે, રોનક હી રોનક હે. એમાં અમારા રાવડીભાઈ ફૂલ ફૂલ જલસો હે.
सब जगह रौनक ही रौनक, बढ़िया मजा आती।
આમ
ગાડી લઈને આવું વસ્તુ.
વાયડીની જો સર્વિસ થાય છે, મનસુખભાઈ સર્વિસ કરે છે. આ મનસુખભાઈ, આ મનસુખભાઈ, એને ઉપાડીને અંદર નાખ દો, ઉપાડીને અંદર નાખ દો, એને ઉપાડીને અંદર નાખ દો.
મને શું કે ખબર છે?
હું કે દિયો દિયો દિયો
મને કે હું હું અત્યારે નક્કી નું મારે વ્લોગ ચાલુ મારે.
એને એમ કરો, ઉપાડીને અંદર નાખ દો વાયડું ને.
પૂછતા શું કીધું મને?
મને એને એમ કીધું કે મને મનસુખભાઈ મોકલાય. હાય ગાઈસ,
ઓય કહી દે સબસ્ક્રાઇબ કરે બધે, જેટલા જોવે એટલા સબસ્ક્રાઇબ કરે. વાયડી કહી દે, જેટલા જોવે એટલા સબસ્ક્રાઇબ કરે.
જેટલા હોય એટલા બધા દેવને સબસ્ક્રાઇબ કરી દો ચેનલને ચેનલને.
મને નહીં ને.
હાલો હાલ હતો ને એમને એમ અમે હતા એમ કાકા આમ એમ હાથ આમ એમ હાથ આગળ થોડોક આગળ આગળ આમ આમ આમ.
તો અમારે મનસુખભાઈ ના ફેન્સ મળી ગયા, એને જો ફોટો પડાવે છે. હા મનસુખભાઈ, હું ભાઈ કે
આપણે કે આપણે આવા ફેન્સ કે દી મિત્રો.
ફેન્સ લોકો એનો ફોટા પડાવે કા મનસુખભાઈ? રાવડીભાઈ તમારા ફેન્સ આયા કે નહીં? હે
એના ફેન્સ
રાવડીભાઈ ના જો ફેન્સ આયા નથી, રાવડીભાઈ થોડાક નિરાશ થઈ ગયા છે. અને મનસુખભાઈ જો ફૂલ ગળો કાલે ફેન્સ મળી ગયા ને એક બે તો જો રાવડીભાઈ જેલ બેલ નાખીને ફૂલ કમ્પ્લીટ થાય છે.
હીરો તૈયાર થાય.
હીરો તૈયાર થાય, રાવડી હીરો. સમજો ફૂલ સોટા જ ખેંચવાની વાત. આજ પહેરીને એવું આયા હે કઈક જો કાળું કાળું.
अगर वीडियो अच्छी बनानी है तो तैयार तो होना पड़ेगा ना मेरा भाई।
હા મનસુખભાઈ જો લગ્ન કરો ને એટલે આવું થાય, છોકરા હાચવવા પડે જો. બરોબર ને રાવડીભાઈ?
બરોબર હે.
નો કરાય ને કે કરાય?
મારા તો થયા નથી, મને નથી ખબર ભાઈ.
હા રાવડીભાઈ ના થયા નથી એટલે એને નથી ખબર. અને અમારા ભાઈ ઉમંગ નહીં નથી જો એટલે જ દાંત કાઢે છે. અને મારા તો થયા જ નથી અને કરવાય નથી. હું કે રાવડીભાઈ નો કરે ને?
ના કરાય ઓ ભાઈ, નો કરાય, નો કરાય, નો કરાય.
તમારા ધ્યાન નથી, તમને કેમ ખબર ન કરાય?
આ મનસુખભાઈ ની હાલત જોઈ.
જો આમ જો છે, બતાવવું હોય છે, જો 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 તો જો વીરુભાઈ આવી ગયા અટલ સરોવરમાં,
હા, પણ યાર શું? હેલો ભાઈ, હેપી અટલ સરોવર, હેપી અટલ સરોવર.
હેપી અટલ સર. લુક જોજો બધાય.
નવું લુક કરાવીને જો વાળ બાળ કપીને
એટલે ઓલું ક્યાં ગયું?
એ આમ ગયું ક્યાંક, જો જાય દેખાય.
ક્યાંય દેખાતું નથી.
આમ જાય જો, લાલ ખૂંટીઓ જાય ને આગળ.
ખૂટ્યો છે અહીંયા. હે જો
હું કેમ લાગુ?
આ શું હેલા?
એકદમ રાપચીક.
હે ને? હા,
ઓલે છોકરીઓને ફટાકડી કહેવાય, તમને શું કહેવાય?
ફટાકડો.
ફટાકડો.
અરે આપણું કાઢી, આપણું કાઢી મારી બોલો.
ગાંઠિયો બાઠિયો એક નહીં રાવડી ભાઈ.
કરો વાત તું લો.
આ રાવડી ભાઈ
રાખ્યો નથી, એમ નામ જ આ કરી નાખવાનું હોય.
ફેમિલી દેખતી હે.
ગાલી નહીં દે सकता.
વીરુભાઈ.
દેવ કા વિડિયો હે.
ગાલી નહીં દેખતી, ફેમિલી દેખતી. ચાલુ કરો કેજો.
તો આ શૂટિંગ ચાલુ છે બરોબર.
તમે એને રૂપની તારી દાળ જોઈને ચિંતા ઘરે. કેટલા બંધ કેટલા
રાવડીભાઈ નું રોસ્ટિંગ વિડીયો બનાવે છે, તમે જોવો કેવી રીતના શૂટિંગ કરે, કેવી રીતના વિડીયો બનાવે છે.
તને જોઈ તને જોઈ
તો જો આ બધા જોવે છે, શૂટિંગ ચાલુ છે.
પાછું કરો.
બે એક જ ગીત છે ને એકલા.
હમ હાલો કર. ભાઈ ચિંતા કરમાં, હારે કોથરી લઈ જાય, ઢાંકી દેજે ડાયરેક્ટ ઈમાન ત્યાં.
મારે કઈ કરવું જ નથી, પણ હું કોતરી લઈ જાય છે, તું લઈ જા જા.
આપણે હાલ છે ભાઈ.
તો રાવડીભાઈ ના રોસ્ટિંગ વિડીયો નું આવી રીતના શૂટિંગ કરે છે,
ઓહો, લોકેશન તો જોવો, બાપ રે બાપ, એક નંબર છે ને પણ. હા, કાંઈ નો ઘટે, એક નંબર.
કઈ નો ઘટે કા રાવડીભાઈ લોકેશન
બોલે તો ભાઈ.
લોકેશન એમ એવો બધું તમે જોવો, કઈ નો ઘટે.
કોટકી જેવું છે ઈ.
તો આ અટલ સરોવર નો હાજનો નજારો, થોડુંક અંધારું થયું એટલે લાઇટિંગ બાઇટિંગ થોડુંક જોઈ શકો તમે.
હાલો આમ જઈશું.
બધાના વિડીયો બની ગયા છે ને હવે લગભગ જવાનું છે ઘરે.
મને લાગી હે ભાઈ.
પીપી યાર કઈ ને તો હવે
હા યાર, તો હું હવે જવું પડશે ભાઈ. શું કરું કે?
લાઇટિંગ બાઇટિંગ નો નજારો નથી જોવો હાજે મળી.
હા યાર, લાઇટિંગ સારું. હું મજા આવે પેલા હે.
તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હજે કાક મોજ મસ્તી કરી તો બતાવી તમને. અને આ લાઇટિંગ બાઇટિંગ બધું હાજે સારું છે, થોડુંક અંધારું થયું ને તો એ લાઇટિંગ.
ના ના, મજા આવી ગઈ એમાં. હા હાલો, કમ આમ કમ કમ.
ગોલ્લો કમ કમ કમ.
ઈમાનથી મિત્રો, આ વ્લોગ અમે અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો અમારી ચેનલને નમ્ર વિનંતી કે ઘંટો દબાઈ દો પ્રેમથી, એટલે અમે ઘંટા દબાવતા આવશું પ્રેમથી. હા, ઈમાનથી. જય માતાજી.
વાયડી ક્યારેક ક્યારેક આવશે કા?
હા.